નમસ્કાર. ધોરણ સાત એમક્યુ પ્રાથમિક શાળાના વાલા વિદ્યાર્થીઓ, આજે આપણે ઘાત અને ઘાતાંક વિશે થોડાક દાખલા શીખવાના છે. તો તમારું ધ્યાન, મન, મગજ બધી અંદર લગાવી દો, જેથી કરીને આ દાખલા તમને સંપૂર્ણપણે આવડી જાય. આપણે દરેક વિદ્યાર્થી આ દાખલા શીખવાના છે ને જે અમારો વિડીયો જુએ છે એને પણ આ દાખલા શીખવાના છે. તમે એક વખત અમારો આ વિડીયો જોશો તો ચોક્કસ હું સો ટકા ગેરંટી આપું છું કે દાખલા તમને આવડી જશે. જો એક વખત જોવામાં ન સમજાય તો વિડીયોને બે ચાર વખત રિવાઇઝ કરો કે જેથી કરીને તમને સંપૂર્ણપણે દાખલા આવડી જાય. અગર જો વિડીયોની અંદર ક્લિયરિટી જો બરોબર ન દેખાતી હોય તો ત્રણસો સાઠ કરી નાખવાનું, તો જેથી કરીને વિડીયો તમને એકદમ ક્લિયર દેખાશે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ સ્વાધ્યાય તેર પોઈન્ટ એક. એના વિશેની થોડીક માહિતી હું તમને આપું છું. તો કિંમત શોધો એવા દાખલા પરીક્ષાની અંદર પણ પૂછાય છે. સ્વાધ્યાય તેર પોઈન્ટ એક એની અંદર કિંમત શોધો. તો કિંમત શોધો એનો પહેલો દાખલો આપણે લઈએ તો બેની ઉપર બે, બેની બે ઘાત, એટલે કે અહીંયા બેનું પાવર બતાવેલું છે કે બેનું પાવર કેટલું છે, તો કે બેનું પાવર બે છે. ઉપર જે હોય એને ઇંગ્લિશમાં આપણે પાવર તરીકે પણ કહી શકીએ, બરોબર. અહીંયા બેનો વર્ગ બતાવીએ છીએ આપણે, બેનો ઘાત કેટલો છે તો કે બે છે. તો આનો મતલબ શું થયું પહેલાં આપણને ખબર હોવી જોઈએ, બરોબર. તો અહીંયા બરાબરની નિશાની કરવાની, પછી આ બે છે ને એ ઉપર જેટલી વખત હોય ને એટલી વખત અહીંયા લખવાના છે. ખ્યાલ આવ્યો બધાને? શું કરવાનું કે બેની ઉપર જેટલી ઘાત આપેલી હોય ને, જેટલું પાવર એનું હોય ને એટલી વખત એને લખવાના. હવે લખવાના તો વચ્ચે કઈ નિશાની નાખવાની? તો કે વચ્ચે છે ને ગુણાકારની નિશાની લગાડવાની. કઈ નિશાની લગાડવાની? Very good. તો જો અહીંયા બે બે વખત છે તો બે ગુણ્યા બે. હવે અહીંયા બરાબરની નિશાની જે આપેલી છે એની નીચે જ બરાબરની નિશાની કરવાની ને પછી બંનેનો મલ્ટીપ્લાય બતાવવાનું. તો બે દો ચાર. તો આનો આન્સર કેટલો આપણને મળ્યો? ચાર. તો આની કિંમત આપણને ચાર મળી. કેટલા વિદ્યાર્થીઓને સમજમાં આવ્યું? સમજાઈ ગયું બધાને? Very good. ચાલો હવે બીજો દાખલો જોઈએ. અહીંયા બેની ઉપર આપણે ત્રણ લઈએ. બેની ઉપર કેટલી ઘાત લેવાની? ત્રણ ઘાત લેવાની. તો આનો મતલબ શું થયો કે બેનો પાવર, એનો પાવર કેટલો વધી જાય છે? બેનો ત્રણ ગણો વધી જાય છે, બરાબર છે. પાવરનો મતલબ છે કે એનો પાવર જે છે ને ત્રણ ગણો વધી જાય છે. એટલે કે બેની ત્રણ ઘાત જે છે, એટલે બેને આપણે ત્રણ વાર લખવાના, ત્રણ વાર લખવાના અને વચ્ચે કઈ નિશાની મૂકવાની છે?
ગુણાકારની. શાબાશ. ચાલો જોઈએ હવે આપણે, તો બે ગુણ્યા બે ગુણ્યા બે, બરાબર. હવે આ બે ને આપણે આનો પાવર ત્રણ આપેલા છે તો ત્રણ વાર લખ્યું. હવે અહીંયા ત્રણે ત્રણનું શું બતાવે છે? ગુણાકાર બતાવે છે, એમાં મલ્ટીપ્લાય કરવાનું છે એનું, બરાબર. તો પહેલા આ બંનેનો આપણે ગુણાકાર કરીએ તો બે દો ચાર, પછી અહીંયા ગુણાકારની નિશાની છે, ગુણાકારની નિશાની લખવાની, પછી આ બે જે છે એ લખવાના. હવે આ બંનેનો ગુણાકાર કરવાનું તો કે ચાર દો આઠ, તો અહીંયા આપણને કેટલા મળશે? આઠ મળશે. સમજાઈ ગયું બધાને બાળ મિત્રો? શાબાશ. હવે ત્રીજો દાખલો જોઈએ. હવે આપણે અહીંયા આપણે ત્રણનો પાવર ત્રણ બતાવીએ, ત્રણની ત્રણ ઘાત. ચાલો તો આ દાખલો કોણ કરશે? ચાલો કોણ આવે છે બોર્ડ ઉપર? ત્રણ કેટલી વાર લખવાનું છે? ત્રણ વાર લખવાનું છે. હાલો આવો અહીંયા. ચાલો બેટા અકદસ. જો અહીંયા આ વિદ્યાર્થી તમારી સમક્ષ દાખલો પણ ગણે છે. બે જ દાખલા મેં કરાવ્યા એટલે તરત જ એને એ દાખલા આવડી ગયા છે. બરાબરની નિશાની છે એની નીચે જ બરાબરની નિશાની કરો. પેલા બે નો ગુણાકાર કરો, પેલા બે નો ગુણાકાર કરો, બધા સાથે નહીં કરવાનું.
ત્રણ તેરી નવ,
નવ મૂકો, પછી ગુણ્યા કેટલા આવશે? આ ત્રણ સીધા કરો, આ ત્રણ સીધા કરો પેલા અહીંયા. હા, પછી બરાબરની નિશાનીની નીચે નિશાની કરો. હવે નવ ગુણ્યા ત્રણ કેટલા થશે? નવ તેરી કેટલા થાય? નવ તેરી અઢાર થાય,
સત્યાવીસ, સત્યાવીસ.
નવ તેરી સત્યાવીસ. તો ચલો અહીંયા સત્યાવીસ આનો આન્સર આવશે. ચાલો આ વિદ્યાર્થી માટે બે તાળી પાડી દો. બસ, શાબાશ. ચાલો હવે એના પછીનો દાખલો હવે આપણે જોઈએ કે અહીંયા બે નો પાવર બે અને ત્રણ નો પાવર બે, આ ટાઈપનો દાખલો આવ્યો હોય તો આપણે આની કિંમત શોધવી હોય તો શું કરવાનું? તો આની અંદર પણ એમ જ કરવાનું છે. આ બે છે એને બે વાર લખવાનું, આ ત્રણ છે એને પણ બે વાર લખવાનું. પાવર બે બંનેના બે બે આપેલા છે, બરોબર છે. અને વચ્ચે કઈ નિશાની મૂકવાની છે? ગુણાકારની નિશાની મૂકવાની છે. તો જો અહીંયા બે ગુણ્યા બે, એવી રીતે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. હવે આપણે આ બધાનો ગુણાકાર કરવાનું છે. બધાનો ગુણાકાર બે ઘાત. તો આનો મતલબ શું થયો કે ભાઈ બે નો પાવર કેટલો છે? બે છે, એટલે આને બે વાર લખવાનું, વચ્ચે ગુણાકારની નિશાની, અહીંયા ગુણાકારની નિશાની આપેલી છે એ મૂકી દેવાની છે. હવે ત્રણનો પાવર બે એટલે કે ત્રણ ગુણ્યા ત્રણ. હવે આ બધાનો આપણે ગુણાકાર કરવાનું છે તો એક સાથે એનો ગુણાકાર કરવાનું નથી, બે બે રકમનો આપણે ગુણાકાર કરતા જઈએ. તો અહીંયા બે દુ ચાર, અહીંયા ગુણાકારની નિશાની છે એ મૂકી દેવાની. હવે આ બંનેનો ગુણાકાર કરવાનું, ત્રણ તેરી નવ, બરોબર. તો અહીંયા આપણે નવ મૂકશું અને ચાર નવ્વા તો કે કે છત્રીસ. તો આ રીતે આપણે આની કિંમત શોધી શકીએ. ખ્યાલ આવી ગયો બધાને? હવે આગળ જોઈએ પાંચમા દાખલાની અંદર. હવે માની લ્યો કે કોઈ ગમે એટલી મોટી સંખ્યા આપેલી હોય, દાખલા તરીકે અહીંયા બે હજાર ચારસો ચોપન આપેલા છે અને એનો પાવર અહીંયા ઝીરો બતાવેલું છે, તો એની કિંમત હંમેશા એક થાય. આ ખાસ ધ્યાન રાખવાનું છે. આનો જવાબ કેટલો આવીએ? ડાયરેક્ટ આપણે આનો જવાબ એક લખી નાખવાનું છે. હવે માની લ્યો કે કોઈ ચલ સંખ્યા હોય, ચલ એટલે કે એબીસીડીના કોઈ પણ અક્ષર હોય ને એની ઉપર પણ ઝીરો આપેલું હોય, તો એની કિંમત કેટલી બનશે? એક બનશે. સમજાઈ ગયું? કોઈ પણ સંખ્યા આપેલી હોય, અગર જો એની ઉપર શૂન્ય આપેલું હોય તો એની કિંમત કેટલી થઈ જશે? એક થઈ જશે. બરોબર? તો સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનો પહેલો દાખલો જે હતો એના પ્રેક્ટિસના દાખલા મેં અહીંયા તમને લખાવ્યા છે. હવે સ્વાધ્યાયની અંદર પણ દાખલા હશે, એની અંદર કદાચ ક્વેશ્ચનો અલગ પણ હશે, પણ આ ટાઈપમાં જ આપણે દાખલા ગણવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે હોમવર્કની અંદર આ ઘરેથી દાખલા ગણવાના છે અને એના જે આન્સરો આવે એને તમારે કોમેન્ટ બોક્સની અંદર લખીને મને જણાવવાનું છે. જો તમને આ વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો અહીંયા સુધી રાખીએ.